નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઓડ કેળવણી મંડળ ઓડ સંચાલિત શાળાઓમાં નીચે મુજબની જગ્યાઓ ખાલી છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને ઊંચા પગાર ધોરણે ભરતી કરવાની હોવાથી ઉમેદવારોએ પોતાના સ્વહસ્તાક્ષરે લખેલ અરજી તથા લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સાથે દર્શાવેલ તારીખ અને સ્થળે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા માટે નીચેના સરનામે સાથે અરજી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે વિવિધ શિક્ષકોની જગ્યાઓ છે, જેમાં શ્રી પ્રમુખ સ્વામી ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ અંતર્ગત મિત્રો બે જગ્યા છે, જેમાં બીએ બીએડ કેજી સેક્શન માટે તેમજ બીએ એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટેની એક એક જગ્યા છે. મિત્રો, સરદાર પટેલ વિનય મંદિર જે ઓડ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગુજરાતી માધ્યમ માટે બે જગ્યાઓ છે પ્રાઇમરી સેક્શન માટે તેમજ બીએ પીજીડીસીએ કરેલો હોય કોમ્પ્યુટર તેવા શિક્ષકો માટેની પણ જરૂરિયાત છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો નોંધી લેશો, 17 નવેમ્બર 2024ના રવિવારના રોજ ઇન્ટરવ્યૂ સવારે 9:30થી 11:30 દરમિયાન યોજવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ પણ નોંધી લેશો, ઓડ કેળવણી મંડળ, સરદાર પટેલ વિનય મંદિર, ઓડ, તાલુકો જિલ્લો આણંદ ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તો તમે જોઈ શકો છો મિત્રો, શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. શ્રી પરા કેળવણી મંડળ સંચાલિત ન્યૂ પરા પ્રાથમિક શાળા જે મહેસાણા ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પીટીસી, બીએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ધોરણ 1થી 5 માટે ત્રણ શિક્ષકો માટેની અહીંયા જગ્યાઓ છે. તેમજ BA, MA, B Ed, BSc, MSc, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ધોરણ 6થી 8 માટે બે શિક્ષકોની જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી તેમજ ગણિત વિજ્ઞાનના વિષયો માટે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ નોંધી લેશો મિત્રો, તારીખ 16 નવેમ્બર 2024 શનિવારના રોજ સવારે 8થી 11 દરમિયાન ઇન્ટરવ્યૂ આયોજન થયેલું છે. મિત્રો, ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે, તમે નોંધી લેશો, ન્યૂ પરા પ્રાથમિક શાળા, પરા અંબાજી મંદિર પાસે, મહેસાણા. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, શ્રી પરા કેળવણી મંડળ સંચાલિત ન્યૂ પરા પ્રાથમિક શાળા અંતર્ગત જે મહેસાણા ખાતે આવેલી છે, જેમાં વિવિધ શિક્ષકોની આ ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રમુખ શ્રી એસવીજે એજ્યુકેશન મંડળ અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત આવેલી છે. તારીખ 8 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નડિયાદ શહેરમાં આવેલ નોન ગ્રાન્ટેડ ખાનગી પ્રાથમિક શાળા માટે PTC, BA, BSc, MCom, B Ed કરેલા હોય તેવા શિક્ષકો માટે તેમજ કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટરની લાયકાત ધરાવતા હોય, અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે, પ્રમાણિત નકલો સાથે 7 દિવસની અંદર અરજી કરવા મિત્રો, સ્વહસ્તાક્ષરમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રમુખ શ્રી એસવીજે એજ્યુકેશન મંડળ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. સંસ્કાર વિદ્યાલય, બારકોશિયા રોડ, નડિયાદ 38 07001, જિલ્લો ખેડા ખાતે અરજી કરવાની રહેશે મિત્રો, જાહેરાતના 7 દિવસની અંદર.
આગળ વાત કરશું મિત્રો, નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તો તમે જોઈ શકો છો મિત્રો, કિશોર એકેડેમી સ્કૂલ જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તારીખ 10 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો સંસ્થા માટે વિવિધ અનુભવી શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત છે. અંગ્રેજી માટે બીએ, બીએડ, એમએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે, વિજ્ઞાન માટે બીએસસી, બીએડ, એમએસસીની લાયકાત ધરાવતા હોય, ગણિત માટે બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ સંસ્કૃત ભાષા માટે બીએ, બીએડ, એમએની લાયકાત ધરાવતા ઉમેદવારો, સામાજિક વિજ્ઞાન માટે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર શિક્ષક માટે બીસીએ, એમસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ગુજરાતી ભાષા માટે બીએ, બીએડ, એમએ કરેલા હોય તેમજ હિન્દી માટે પણ બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. શિક્ષક તેમજ કોચ માટેની જગ્યાઓ છે, જે સ્પોર્ટ્સ એક્ટિવિટીની સંચાલન કરી શકે તેમજ કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક માટેની પણ જગ્યા છે, જેમાં સ્કૂલ પ્રોગ્રામિંગની જાણકારી જરૂરી રહેશે મિત્રો. જાહેરાતના 8 દિવસની અંદર પોતાનું રિઝ્યુમ, ડોક્યુમેન્ટ તેમજ લાયકાતના પ્રમાણપત્રો સાથે, પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે રૂબરૂ સવારે 9થી 11 દરમિયાન સંસ્થાનો સંપર્ક કરવાનો રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલ છે મિત્રો. તમે જોઈ શકો છો, કિશોર એકેડેમી સ્કૂલ છે, જે કિશોર એકેડેમી કેમ્પસ, સરકારી પ્રાથમિક શાળા પાસે, ટીંબાવાડી, જુનાગઢ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. અનુભવી શિક્ષકોને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો, પ્રાયોરિટી આપવામાં આવશે. આગળ વાત કરશું મિત્રો, નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી શતાવિશા આંજણા પટેલ યુવક મંડળ સંચાલિત શ્રી અર્બુદા વિદ્યાલય જે ડીસા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી અર્બુદા વિદ્યાલય ડીસા ખાતે આવેલી છે, જેમાં પ્રાથમિક જે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી તેમજ સામાજિક વિજ્ઞાન માટે અહીંયા એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે જગ્યાઓ છે. હિન્દી તેમજ સામાજિક વિજ્ઞાન માટે એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે શિક્ષકોની જગ્યાઓ છે. કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે, જે માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે બીસીએ તેમજ પીજીડીસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. ઉપર જણાવેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી રૂબરૂ અથવા તો ટપાલથી તારીખ 15/11/2024 સુધી નીચે જણાવેલ અરજી સરનામે પોતાની અરજી મોકલવાની રહેશે મિત્રો. સંસ્થાનું સરનામું નોંધી લેશો મિત્રો, શ્રી અર્બુદા વિદ્યાલય, ડીસા ડાયમંડ સોસાયટી, ગાયત્રી મંદિર હાઈવે રોડ. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો સંસ્થાનો, જે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, માતૃશ્રી મોંઘીબા મહિલા કોલેજ જે મેંદરડા ખાતે આવેલી છે મિત્રો, સાસણ રોડ, મેંદરડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ ખાતે, જેમાં વિવિધ વ્યાખ્યાતા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત તેમજ અંગ્રેજી વિષય માટે વ્યાખ્યાતા માટેની જગ્યાઓ છે, જેમાં એમએ તેમજ યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પ્રમાણપત્રો અને ગુણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો તથા પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં ઉપરોક્ત મહિલા કોલેજના સરનામે મોકલવાની રહેશે મિત્રો. એડ્રેસ નોંધી લેશો મિત્રો, માતૃશ્રી મોંઘીબા મહિલા કોલેજ જે મેંદરડા ખાતે આવેલી છે, સાસણ રોડ, મેંદરડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ ખાતે અરજી કરવાની રહેશે. તારીખ 12 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.